હર હર મહાદેવ. આજનો વિષય છે રાહુની મહાદશામાં રાહુનું અંતર કેવું ફળ આપે. તો જન્મ કુંડળીમાં જ્યારે રાહુની મહાદશા આવે છે તે સમય દરમિયાન સૌથી પહેલું અંતર એનું જ આવતું હોય છે અને કન્યા, વૃશ્ચિક કે ધન રાશિમાં રહેલો રાહુ સારો જાણવો. તમામ ક્ષેત્રોની અંદર લાભ કરતા બનતો હોય છે અને જાતકને એક ભ્રમમાંથી બચાવતો હોય છે. આનો આજ રાહુ જ્યારે છઠ્ઠા, આઠમા, બારના ભાવોમાં જ્યારે બિરાજમાન હોય તેવા સંજોગોમાં જાતકને અવનવી તકલીફો, સરકાર તરફથી નુકસાન, ચોરીનો ભય અથવા ઘણી વખત ચોરી થતી પણ હોય છે. આવા સંજોગોમાં જાતકને મગજની અંદર ખોટા ખોટા ભ્રમ લાવી નવા નવા ખોટા રોકાણ કરાવી ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આવા સમય દરમિયાન જાતકને બચવા માટે શું કરવું જોઈએ? તો શિવશંકર ભોલેનાથનું શરણું લેવું જોઈએ અને રાહુના ઉપાયો કરી એના જાપ કરવાથી અને દશાંશ હોમ આલવાથી એને ચોક્કસ લાભની પ્રાપ્તિ થતી હોય છે. હર મહાદેવ.